મિત્રો, મોબાઈલમાં એક સૌથી મોટું નામ છે તો તે છે ભાટિયા મોબાઈલ. અને આ ભાટિયા મોબાઈલ તમને આપે છે સંપૂર્ણ ફ્રીમાં મોબાઈલ, એટલે કે મફતમાં મોબાઈલ. હા, હું સાચી વાત કરું છું. એ મોબાઈલ પાંચ હજારના હોય કે પછી પાંચ લાખ રૂપિયાનો હોય, તે ભાટિયા મોબાઈલમાં આ સ્કીમ દરેક મોબાઈલ શોપમાં ઉપલબ્ધ છે. અને કેવી રીતે તમને મોબાઈલ પાંચ હજારથી લઈને પાંચ લાખનો મળી શકે છે તે આપણે હવે આપણે જાણીએ.
surat શહેર અને જિલ્લામાં ભાટિયા મોબાઈલ ફોનનું નામ સૌથી મોટું છે. ત્યારે surat શહેરના દરેક ભાટિયા મોબાઈલમાં તમને પાંચ હજારથી લઈને પાંચ લાખ રૂપિયાનો મોબાઈલ ફ્રીમાં એટલે કે મફતમાં મળી શકે છે. અને આ સ્કીમ દરેક ભાટિયા મોબાઈલ ફોનની શોપ પર ઉપલબ્ધ છે. તે કેવી રીતે સ્કીમ છે તે આવો આપણે જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હવે તમને ભાટિયાની અંદર સંપૂર્ણ ફ્રી મોબાઈલ મળશે, એટલે કે મફતમાં મોબાઈલ મળશે. પછી પાંચ હજારનો હોય કે પાંચ લાખ રૂપિયાનો હોય, તમે મોબાઈલ કોઈ પણ ખરીદશો તેની પર આ સ્કીમ છે. આ સ્કીમ અંતર્ગત તમને એ મોબાઈલ ફ્રીમાં મળી શકે છે. કેવી રીતે મળી શકે છે? પ્રથમ અંદર આપણે જણાવી દઉં કે પહેલી રિંગ આની અંદર જશે, આ જે ટાવર છે અને પંજો છે એની અંદર જશે તો પહેલી રિંગ જાય એટલે તમને બર્ડ્સ ફ્રીમાં મળશે. બીજી રિંગ આ જાય તો તમને વોચ અને બર્ડ્સ બંને ફ્રી. અને ત્રીજી રિંગ જાય તો મેં તમને પહેલાં જ કહ્યું તેમ સંપૂર્ણ મોબાઈલ અને બર્ડ્સ તેમજ વોચ, આ ત્રણે ત્રણ વસ્તુ ફ્રીમાં મળશે. પછી પાંચ હજારનો હોય કે પછી પાંચ લાખનો હોય. આવો આપણે કરીએ કેવી રીતે મોબાઈલ તમને ફ્રીમાં મળશે. અહીંથી નવ સ્ટેપ આપણે લેવાના છે. નવ સ્ટેપ, આ મેં નવ સ્ટેપ લીધા મિત્રો. અને હવે હું આ રિંગ કેવી રીતે આની અંદર કરું છે આપ નિહાળો તો તમને મોબાઈલ સંપૂર્ણ ફ્રીમાં મળશે. આ પ્રથમ રિંગ, જેની અંદર મને બર્ડ્સ ફ્રીમાં મળ્યું છે, એમાં રિંગ ગઈ છે. આ બીજી સેકન્ડ રિંગ, એટલે કે બીજી રિંગ, તેની અંદર મને વોચ ફ્રીમાં મળી છે, એટલે કે બર્ડ્સ અને વોચ બંને. અને આ ત્રીજી રિંગ મિત્રો, એટલે મને મોબાઈલ ફ્રીમાં મળી ગયો. તમારી સામે જ આ રિંગ અંદર ગઈ છે. ત્રણે ત્રણ રિંગ અંદર જવાથી તમને સંપૂર્ણ મોબાઈલ ફ્રીમાં મળે છે, પાંચ હજારનો હોય કે પછી પાંચ લાખનો હોય. માટે ભાટિયા મોબાઈલની ફ્રેન્ચાઇઝી જેટલી પણ હોય શોરૂમ ભાટિયા મોબાઈલમાં દરેકની અંદર આ સ્કીમ ચાલુ છે. તો આજે જ પધારો ભાટિયા મોબાઈલમાં.